હેલો, હું છું દીપાલી. મની નાઇનના સાપ્તાહિક શો કંપની નામામાં તમારું સ્વાગત છે. કંપની નામામાં તમને મળશે આખા સપ્તાહના કોર્પોરેટ અને સ્ટાર્ટઅપ જગતના મહત્વના સમાચારો. તો આવો શરૂઆત કરીએ પહેલી ખબરથી. ફિનટેક કંપની Paytmના શેર પર શુક્રવારે સતત બીજા દિવસે લોઅર સર્કિટ જોવા મળી. લોઅર સર્કિટનો અર્થ એ છે કે આ શેરોનો market માં કોઈ ખરીદદાર નથી. આ શેરોમાં ઝડપી વેચવાલી રિઝર્વ બેંકના એક્શનના કારણે છે. RBI એ બે દિવસ પહેલા Paytm પેમેન્ટ્સ બેંકના બિઝનેસ પર ઘણા મોટા પ્રતિબંધો લગાવ્યા હતા, જેના બીજા દિવસે એટલે કે પહેલી ફેબ્રુઆરીએ આ શેરમાં લોઅર સર્કિટ લાગી હતી. Paytmનો શેર બે દિવસમાં લગભગ બસો ચુમ્મોતેર રૂપિયા ઘટ્યો છે. મહત્વનું છે કે Paytmનો આઈપીઓ નવેમ્બર બે હજાર એકવીસમાં આવ્યો હતો અને અઢાર નવેમ્બરે લિસ્ટ થયો હતો. દિલ્હીના પ્રગતિ મેદાનમાં આયોજિત ભારત મોબિલિટી ગ્લોબલ ઓટો એક્સપો બે હજાર ચોવીસમાં honda India એ ઘણી પ્રોડક્ટ્સ રજૂ કરી છે અને આ એક્સપોમાં કંપનીએ સસ્ટેનેબિલિટી અને રોડ સેફ્ટીને ધ્યાનમાં રાખીને નવી પ્રોડક્ટ્સ શોકેસ કરી છે. કંપનીનું લક્ષ્ય બે હજાર પચાસ સુધી બધી પ્રોડક્ટ્સ માટે કાર્બન ન્યુટ્રલિટીનું છે, જેને ધ્યાનમાં રાખીને કંપનીએ પ્રથમવાર flex fual બાઇક લોન્ચ કરી છે. જોકે આ બાઇક બીજા દેશોમાં ઉપલબ્ધ છે અને બ્રાઝિલમાં સિત્તેર લાખ લોકો પાસે છે. આ બાઇકમાં flex fual ઇથેનોલ અને ગેસનો ઉપયોગ થયો છે. આ બાઇકમાં સિંગલ સિલિન્ડર એર કુલ્ડ બસો ત્રાણું પોઈન્ટ બાવન સીસી એન્જિન આપવામાં આવ્યું છે. જર્મનીની Deutsche Bank મોટા પાયે છટણી કરવા જઈ રહી છે. એક રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે કોસ્ટ ઘટાડવા માટે bank પોતાના પાંત્રીસો કર્મચારીઓને નોકરીમાંથી છૂટા કરશે. રિપોર્ટ અનુસાર જર્મન બહુરાષ્ટ્રીય રોકાણ bank બે હજાર પચીસ સુધી બે પોઈન્ટ સાત અબજ અમેરિકી ડોલરના ખર્ચને ઘટાડવાની યોજનાને આગળ વધારવા માટે પાંત્રીસો નોકરીઓમાં ઘટાડો કરશે. એક નિવેદનમાં Deutsche બેંકે કહ્યું છે કે ઓફિસ કાર્યોમાં મોટાભાગની નોકરીઓ સમાપ્ત કરવામાં આવશે. બેંકે કહ્યું છે કે તેણે પોતાના લક્ષ્યની દિશામાં પ્રગતિ કરી છે, પરંતુ હજુ પણ એક પોઈન્ટ સાત અબજ અમેરિકી ડોલરની બચત કરવાની બાકી છે. ટેક એડટેક કંપની Byjusનું સંકટ સમાપ્ત થવાનું નામ નથી લઈ રહ્યું. હવે આ કંપનીના મોટા રોકાણકારોએ કંપનીના કો ફાઉન્ડર અને સીઈઓ Byju raveendranને કંપનીમાંથી બહાર કરવાની માંગ કરી છે. મહત્વનું છે કે Byju બ્રાન્ડ હેઠળ સંચાલિત થતી થિંક એન્ડ લર્ન પ્રાઇવેટ લિમિટેડમાં લગભગ છ ઇન્વેસ્ટર્સે કંપનીના મુખ્ય મુદ્દાઓ પર વાત કરવા અને સંસ્થાપકોને ફર્મ પર નિયંત્રણમાંથી બહાર કરવા માટે એક ઈજીએમ બોલાવી છે. જો આ ઈજીએમમાં Byju raveendranને હટાવવાનો પ્રસ્તાવ પાસ થઈ જશે તો ત્યારબાદ કંપનીનું સંચાલન કોઈ બીજાને મળી શકે છે. અત્યારે Byju ગંભીર નાણાકીય સંકટમાંથી પસાર થઈ રહી છે.
ગુજરાત સરકારના The Centre for Entrepreneurship Development અને AADEE ગર્ભ સંસ્કાર એપ વચ્ચે પ્રોમિસિંગ પ્રેગ્નન્સી market ના એસ્પાયરિંગ ઉદ્યોગ સાહસિકોને સશક્ત બનાવવાના ઉદ્દેશ્ય સાથે તેમજ પ્રાચીન ભારતીય પ્રથા અનુસાર પ્રિનેટલ એજ્યુકેશન આપવા માટે મેમોરેન્ડમ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ એટલે કે એમઓયુ સાઇન કરવામાં આવ્યા છે. આ એમઓયુ અંતર્ગત એએડી ડબલ ઈ ગર્ભ સંસ્કાર એપ CED સાથે સંકળાયેલા પ્રેગ્નન્સી market ઉદ્યોગ સાહસિકોને સગર્ભાવસ્થા સંબંધિત ઉત્પાદનો અને સેવાઓ માટે જરૂરી કુશળતા અને જ્ઞાનથી સજ્જ કરશે તેમજ ગર્ભ સંસ્કારના વિશિષ્ટ ક્ષેત્રમાં આંતરદ્રષ્ટિ પ્રદાન કરશે, જે ઉદ્યોગ સાહસિકોને આ ક્ષેત્રમાં નવીન સાહસો કરવા માટે સક્ષમ બનાવશે. આ અંગે એ એ ડી ડબલ ઈ એપના સીઈઓ અને ફાઉન્ડર આશા વઘાસિયાએ કહ્યું છે કે ગર્ભ સંસ્કાર ક્ષેત્રમાં ઉદ્યોગ સાહસિકતાને પ્રોત્સાહન આપવા માટે એ એ ડી ડબલ ઈ અને CED વચ્ચે થયેલી આ ભાગીદારી ઉદ્યોગ સાહસિકો માટે પ્રેગ્નન્સી market માં ઉત્કૃષ્ટ બનવાના નવા રસ્તાઓ ખોલશે. અમે આ એમઓયુ દ્વારા લગભગ એક હજાર ઉદ્યોગ સાહસિકોને તાલીમ આપીશું. તો આ હતું આ સપ્તાહનું કંપનીનામા. આવતા સપ્તાહે ફરી મળીશું કોર્પોરેટ અને સ્ટાર્ટઅપ વર્લ્ડના નવા અપડેટ સાથે. અને હા, ગૂગલ પ્લે સ્ટોર પરથી મની નાઇનની એપને ડાઉનલોડ કરવાનું ના ભૂલતા.